તો મિત્રો, અમારા વાડીની જે ગાયું છે એનું તમને ઇન્ટ્રોડક્શન કરાવું. આ છે ભૂરી. અને ભૂરી કહીએ છીએ કેમ કે કલરમાં પણ ભૂરી છે અને બધી રીતે તે ભૂરી છે. આ બીજી છે એ થોડીક વાયડી છે, નામ છે રેવતી. રેવતીને માથા ઉલાડવાની ટેવ છે અને હક નો થાય, થોડીક લખણની પૂરી બધી રીતે. અને ત્રીજી જે છે એ મોટી બધા છે, એનું નામ રાજમાતા છે. થોડાક ગુસ્સે ગુસ્સેવાન છે, થોડુંક તપેલું મગજવાનું હાલતા. એમને વાછડા છે બે, એક વાછડી છે આપણા ડોગેશભાઈ. બાકી આ ભૂરી સૌથી શાંત અને ડાહી હોય ને તો આ ભૂરી છે. ભૂરી ખોટા તોફાન ન હોય એના. અને જો આનું સુખ સાહેબી જો, આ બધું કંઈ ખાવું નથી, નકરો ભૂકો જ ખાવો છે. એટલા તો એ બધા સુખી છે. ખોડ અને કપાસિયા જે છે એ તો એને ખાવાય નથી, ને તોય પાછી આપણે માથા ઉલારે. એટલી વાડી છે જો આ રહી નહીં.